નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ ઝઘડિયાથી ઝઘડિયા તાલુકાના માલીપીપર ગામ ખાતે નવીનતમ બિલ્ડિંગ પ્રાથમિક શાળાના ઓરડાઓના બાંધકામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો આચાર્ય અને ગ્રામજનોએ કર્યો આક્ષેપ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના આદિવાસી અંતરિયાળ વિસ્તારમાં આવેલ માલીપીપર ગામની પ્રાથમિક મિશ્ર શાળા ભરૂચ જિલ્લા શિક્ષણ સમિતિ હેઠળ આવતી હોય ત્યારે આ પ્રાથમિક મિશ્ર શાળાના નવીનતમ બિલ્ડિંગના બાંધકામમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાની બૂમો જોવા મળી રહી છે. માલીપીપર મિશ્ર શાળાના બિલ્ડિંગનું બાંધકામ કરી રહેલ કોન્ટ્રાક્ટર દ્વારા એકદમ નીચલી હલકી કક્ષાનું મટીરીયલ વાપરી શાળાનું બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી રહેલ તેવું જણાતા પ્રાથમિક મિશ્ર શાળા માલીપીપરના આચાર્ય અને સ્થાનિક ગ્રામજનો દ્વારા શાળા પરિસરમાં નવીનતમ બિલ્ડિંગનું બાંધકામમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર બાબતે તાલુકા શિક્ષણાધિકારી, સ્થાનિક ધારાસભ્ય અને સાંસદ મનસુખ વસાવા સહિતનાઓને વારંવાર આ અંગે રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ જ નક્કર પગલાં ના લેવાતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. કહેવામાં આવે છે કે શિક્ષા એ માનવીનું ઘડતર છે અને શાળા શિક્ષાનું મંદિર છે, તો શિક્ષાના મંદિરમાં પાયા જ કાચા હશે તો આદિવાસી વિસ્તારના ગરીબ અને પછાત વિદ્યાર્થીઓનું ઘડતર કેવી રીતે થઈ શકશે? સરકાર મોટી મોટી વાતો કરે છે કે પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા જેવા નારાઓ ખાલી કહેવા પૂરતા જ હોય છે. જિલ્લા અને સ્થાનિક શૈક્ષણિક વહીવટીતંત્ર દ્વારા આવનારી યુવા પેઢીના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાનું જણાઈ રહ્યું છે. આ એક ગંભીર પ્રશ્ન છે. આચાર્ય દ્વારા લખવામાં આવેલા પત્રમાં જણાવાયું કે નવીનતમ એટલે કે 3 રૂમની બિલ્ડિંગના બાંધકામમાં કન્યાકુમાર માટે ટોયલેટની સુવિધા નથી, પાણીની સુવિધા પણ આપવામાં નથી આવી, ગ્રીલ લગાવવામાં આવશે કે નહીં, નવીનતમ બિલ્ડિંગમાં ઇલેક્ટ્રિક વાયરિંગ કરવામાં આવશે કે નહીં, નવીનતમ બિલ્ડિંગનું થઈ રહેલ બાંધકામમાં સિમેન્ટ પણ સારી ગુણવત્તાવાળાની જગ્યાએ હલકી ગુણવત્તાવાળી વાપરવામાં આવી રહી છે. બાંધકામ મટીરિયલમાં કપચીની જગ્યાએ ગ્રીટ વાપરવામાં આવી રહ્યું છે, જ્યારે દિવાલોની મજબૂતી માટે ઈંટના જગ્યાએ બ્લોક વાપરવામાં આવી રહ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા સરકારી પાણીની ટાંકી, બોર, સબમર્સિબલ મોટર સહિતના સાધન સામગ્રી ઉપયોગ કરવામાં આવી રહ્યા છે, જેના કારણે મોટરનું વાયરિંગ બળી જતા નુકસાન પહોંચ્યું છે તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. નવીનતમ શાળા બિલ્ડિંગનું કામ ક્યારથી શરૂ થયું અને ક્યારે પૂરું કરીને આપવાનું રહેશે તે લેખિત બાહેંધરી તાલુકા શિક્ષણાધિકારી પાસે માંગવામાં આવી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Jhagadia, Bharuch.